નમસ્કાર ઉમેદવાર મિત્રો, શિક્ષણ વિભાગના મહત્ત્વના બે પરિપત્રો જાહેર કરવામાં આવે છે. અંતે જૂન મહિનો છે, ખુશીઓ લાવી છે. 1થી 8 અને 9થી 12માં અંતે ખુશખબરી જાહેર કરવામાં આવી છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું, શું છે બે પરિપત્ર અને જે છેલ્લો પરિપત્ર છે એ કંઈ ના કંઈ ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે, જેથી વિડીયો છે અંત સુધી નિહાળો. અને મિત્રો, ન પધારેલા છો અને ટાટેટ શૈક્ષણિક લગતી અપડેટ જોવા માગો છો તો આપણી ચેનલ સાથે તમે જોડાઈ શકો છો. પલ પલની અપડેટ છે તમને જોવા મળી જશે. તો મહત્ત્વની અપડેટ શું છે, વિગતવાર માહિતી મેળવીએ. તો પહેલો પરિપત્ર આપણે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સુરત ખાતેથી તમને જોવા મળી રહ્યો છે, જેમાં તમે જોઈ રહ્યા, તમને થોડું ઝાંખું દેખાડું પરંતુ વાંચન સમય સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામ બિન સરકારી અનુદાનિત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમામ જિલ્લા જે સુરત ખાતેથી આ પરિપત્ર છે એ રિલીઝ કરવામાં આવ્યું છે, જેમાં ઇન્ટરનેટની સુવિધાઓ ગ્રાન્ટ આપવા શાળાઓ તથા ગ્રાન્ટની જરૂરિયાત ન ધરાવતી શાળાઓ નીચે મુજબ માહિતી મૂકવામાં આવેલી છે. તો જેમને પણ ઇન્ટરનેટ સુવિધા ઓછી છે એમના માટે ગ્રાન્ટ આપવાથી આ જે પરિપત્ર પહેલો જોવા મળ્યો છે, જે શિક્ષણ ખાતેથી આવ્યો છે. આ બીજો પરિપત્ર મિત્રો તમે જોઈ રહ્યા છો, જેમાં તમામ પ્રકારની જે માહિતીઓ છે મંગાવવામાં આવી છે, જગ્યાઓ છે જ્ઞાન સહાયકની, વિદ્યા સહાયકની અને ખાલી જગ્યાઓ કેટલી છે એ તમામ પ્રકારની માહિતી છે અહીંયા મંગાવવામાં આવી છે, જે તમે 31/5/2024ની તારીખ પણ જોવા મળી રહી છે. તો મિત્રો, આ એમ જે પરિપત્ર કહેવા માગી રહ્યો છે કે સંપૂર્ણ જે માહિતી છે અને સંપૂર્ણ ભરતીની પ્રોસેસ છે એ જૂન મહિનામાં ચાલુ કરવામાં આવશે. તો જૂન મહિના પછી નવી અપડેટ કઈ શું મળે છે એ હવે અગાઉની અપડેટમાં તમને માહિતી મળી જશે. જય હિન્દ, જય સંવિધાન.